ડ્રગ્સ કેસમાં ભાજપના હોદ્દેદાર મળી બેના સત્યાવીસમી સુધીના રિમાન્ડ મંજૂર થયા છે. ભરૂચ તાલુકાના રહાડપોર ગામના અને સ્કૂલ વાન ચલાવનાર પ્રકાશ પટેલની કારમાં ડ્રગ્સ મળવાના પ્રકરણમાં રહાડપોરની મહિલા સરપંચના પતિ અને ભાજપ લઘુમતી મોરચાના મહામંત્રી ગુલામ ફરીદ અબ્દુલ્લા પટેલ સહિત બેની ધરપકડ થઈ ચૂકી છે. જેમાં પ્રકાશ વારંવાર ગ્રામ પંચાયતની કામગીરીને લઈને આરટીઆઈ કરતો હોવાથી તેને ફસાવવા ફરીદે તેના સાગરીત અહેમદ ખાન ઉર્ફે શાહરૂખ થકી તેની કારમાં ડ્રગ્સ મુકાવ્યું હોવાનો ઘટસ્ફોટ થયો હતો. પોલીસે વડોદરાથી ડ્રગ્સ આપનાર આફતાબ ઉર્ફે અપ્પુ શેખની પણ ધરપકડ કરી છે. ત્યારે બંનેને કોર્ટમાં રજૂ કરતા તેમના સત્યાવીસમી સુધીના રિમાન્ડ કોર્ટે મંજૂર રાખ્યા છે. પ્રાથમિક તપાસમાં ફરીદ પાસે સો ગ્રામ ડ્રગ્સ ખરીદવા ચાર લાખ રૂપિયા માંગ્યા હોવાનું માલુમ પડ્યું હતું. જો કે ફરીદે ત્રણ પોઈન્ટ પચાસ લાખ આપ્યા હોય શાહરૂખ વડોદરાના આફતાબ પાસેથી બાસઠ ગ્રામ ડ્રગ્સ લાવ્યો હતો, જે તેણે કારમાં મૂક્યું હોવાનું માલુમ પડ્યું છે. ત્યારે મામલામાં હજી ઓળખ પરેડ બાકી હોય તે થયા બાદ વધુ વિગતો બહાર આવી શકે તેમ છે. ગત તારીખ પચીસ ઓગસ્ટને બપોરે બે કલાકે તેઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા.